હાલો, કોણ?
વેવાઈ બોલો છો હિંમતભાઈ?
હા, તમે કોણ?
શોભા બોલું છું. શું કરો છો તમે? તો કાંઈ ફોન નથી કરતા. લગ્ન થઈ આવે, સગાઈ થઈ એ કરવાનું હતું નહીં બધું કાંઈ. મેં શું કરો છો અત્યારે?
કાંઈ નહીં, જો બેઠા જઈ બધા અત્યારે. તમે શું કરો છો? આવો આવો, સુરત આવો.
સુરત ને? સુરત તો આવું જ છે, પણ તમે કાંઈ બોલાવો તો આવું ને, એમને થોડું અવાજ કાંઈ. અત્યારે તમે ખાલી વાતો કરો છો. હિંમતભાઈ, એક વાત કહેવાની હતી તમને કાંઈક પર્સનલ. મેં કીધું કહી દઉં, ફોન કરી દઉં, શું કરે છે ને એમ.
બોલો બોલો, જે બોલવું એ બોલી જવાનું, એમાં હું ત્યાં ગભરાવાનું હોય?
તો વાત એમાં એવી છે કે અમે જ્યારે પહેલી વાર તમને આવ્યા ને અમે લાલાને લઈને જોવા માટે, ત્યારે તમને જોયા ને મને કંઈક થાવા માંડ્યું. પછી મેં કીધું અત્યારે કાંઈ નહીં, પહેલાં લાલાનું થઈ જાય ને પછી આપણું કાંઈક કરશું.
એટલે કાંઈ ખબર ન પડી શું કહો છો એમ.
એટલે એનું થઈ જાય તો પછી કંઈક આપણું ગોઠવશું એમ. તમને જોયા ને ત્યારે મને બહુ ઓલું થયું. મેં કીધું જો વીસ પચીસ વર્ષ પહેલાં મળી ગયા હોત ને તો લાલો આપણો છોકરો હોત.
વેવાણ, તમને જ્યારે પહેલી વાર મેં જોયા ને ત્યારે મને એમ થઈ ગયું કંઈક ઘટે એમ છે નહીં, આમાં મજા મજા જ છે એમ. એટલે મેં કીધું કાંઈક ગોઠવશું, ત્યારે મને એવું થયું તું, પણ તમે કાંઈક સરખું જોતા હતા ને ત્યારે જ મને લાગ્યું કે કાંઈક તો મેળ આવી જાય એમ લાગે છે. હા, મને કંઈક વહેલી મળી ગઈ હોત ને તો સેટિંગ હતું.
એવું છે. તમને શું લાગે છે મારામાં? આ શું કહેજો, હું કેવી લાગુ છું?
વેવાણ, કાંઈ ઘટે નહીં, ખાલી ઘટે એક જ, ખાલી એકવાર આપણે બે હારે ગયા હોય ને ક્યાંક બહાર તો કાંઈક ખબર પડે આમાં કેવી મજા છે.
એમાં તમારે પૂછવાનું જ નથી. તમે ખાલી એકવાર અહીંયા આવો નવસારી, હું ખાલી લાલાના પપ્પાને કહી દઉં ને કે હું જાઉં છું આમ કામ છે, તો મને કોઈ પૂછે નહીં કાંઈ. પછી આપણે બે છે ને શાંતિથી આપણે દાંડી બાજુ આટો મારી આવશું, ક્યાંક જવું હોય છે અહીંયા.
તો એમ ગોઠવો તો હું કોઈને કહેતો નથી અહીંયા મારા દોસ્તારોને, રાજુને ને એને કોઈને, અને હું સીધો અહીંયા આવી જાઉં છું એમ કરું.
હા તો એમ કરો. અને અહીંયા છે ને જો ઘરે છે ને લાલાના પપ્પા કાલે જવાના છે, સુરત જવાના છે રેડી, અને ઘરે કોઈ છે નહીં, લાલો ગયો છે બહાર. આવતા હોય તો આવી જઈજો અને શાંતિથી આપણે કંઈક વાતચીત કરીશું.
વાતચીત નહીં હોય, વાતચીત નહીં વેવાણ, વેવાણ આગળ કાંઈક હોય તો ઓ વાહ, વાતચીત તો કેટલો સમય કરવાના આપણે, વાતચીત નહીં, આગલી કાંઈક વાત કરો તો.
એવું ન હોય, આવો ને પછી કંઈક ખબર પડે. પણ તમને હું કહું છું, તમને ખબર છે હું સુરત આવી હતી અહીંથી કામ માટે, પછી તમને મૂકવા આવ્યા યાદ છે? ઓલા બુલેટ ઉપર જે તમે મૂકવા આવ્યા હતા ને ત્યારે જ મને એમ થઈ ગયું કે આજે મૂકવા નથી હિંમતને ગમે એમ થાય ને તોય. પણ હું છે આપણે જે બીજી ત્રીજી વાર મળતા હતા એટલે મેં કીધું કાંઈ કરવું નથી, આવું કાંઈ આ છોકરા વિશે આપણે ન કરાય. એટલે
એમાં હું જ ત્યાં ત્યારે ને ત્યારે તમે કીધું હોત તો એ થઈ ગયું હોત ને આ બધું આપણું આગળ વધી ગયું હોત, નકર અત્યારે બે ત્રણ વાર મળી ગયા હોત. એવું કરવાનું હતું, તમે મોડું કરી ગયા વેવાણ. પણ મેં તમને જેથી જોયા ને મેં મારા દોસ્તારોને કીધું ને એ મને કહેતા હતા વેવાણ એટલે કાંઈ ઘટ્યા નહીં. વાત હાચી હો, કાંઈ ઘટતું નહોતું. પણ મેં કીધું લાલો અહીંયા વયા આવે ને પછી કંઈક ગોઠવું, મેં કીધું વાતચીત કરવી સગાઈ થાય પછી. એટલે વાંધો નહીં વેવાણ, હું ગોઠવું ચાલો બે ત્રણ દીમાં. રેડી?
તમે જલ્દી આવજો, મને તો રાતે હવે નીંદર કાંઈ આવતી છે નહીં, તમારી યાદ એટલી આવે છે ને તમે વાત જવા દો, રહેવાતું નથી. એક દિવસ મારે છે ને તમારી વગર કાપવો ને, હું જે આપણે ઓલા ફોટા પડ્યા હતા ને આપણે રૂપિયા નાણાના, એ હું જોઈ જોઈને આખો દી કાપું છું. તમારી એટલી યાદ આવે, એટલી યાદ ને કોઈ લિમિટ નહીં. આખો દિવસ છે ને મને એ જ વિચાર આવે કે હિંમતને હું મળી હોત તો, હિંમતમાં કાંઈ ઘટતું નથી ને આ મારે ખોટું બધું થઈ ગયું ને આ હવે હું વાત કરો તમે, તમે કાંઈક કરો ને તો જ થાય આમાં, મારથી તો હવે શું કરવાનું હોય? હું તો ખાલી બસ શાંતિ હોવાનું હોય, તમે કાંઈક કરો તો બધું આગળ વધે.
હું આવું એટલે બધું કરી દઉં, તમે એ કાંઈ ટેન્શન લ્યો માં, એ બધું હું કરી દે, તમે શાંતિથી મજા મજા કરો. રેડી છે? અને તમારે જેટલું કરવું હોય ને તમે ટેન્શન લો, હું આવું ને પછી આપણે નવું કાંઈક કરવી. હગાઈ પહેલાં આપણે ગમે એ ગોઠવશું આપણું બેયનું.
બસ મન જો એ જ એક સાંભળવું, તમે ખાલી ગોઠવવાનું કહો ને એ જ મારે સાંભળવાનું હતું. અને જે થતું હોય ને એ સારા માટે જ થતું હોય, બધા એમ કહે છે તો મને જ્યારે બધાને લવ ગમે એમ આડાવડો થાય, આપણને અત્યારે થયો, લોકોને પહેલાં થયો હોય, પણ હિંમત સાચું કહું ને તો હું તમને બહુ પ્રેમ લવ you love you કરવા માંડી છું, સાચી વાત છે.
વેવાણ મારે એવું છે, પણ આ તો શું છે આપણે આ બધું પાથરું છે ને એટલે, નકર તો પણ મારે રહેવાતું નથી. જ્યારે તમે બુલેટ વાહે તમે બેસી ગયા હતા ને તે દી મને એમ થઈ ગયું હતું કે હવે મારે વેવાણ ભેગું થવું જ પડશે ગમે ત્યાં. એકલો હું મૂકવા આવ્યો ને ત્યારે જ મન થઈ ગયું હતું આજને આજ લઈને વહી જાઉં.
એ બધી વાત ન કરો, એ પછી છે ને એ નડે આપણને, આપણે શાંતિ સગાઈ બગાઈ થાય ને પછી. હો ને. હાલો તો હું છે ને કહું, તમે કાલનું ફાઇનલ કરજો. લાલાના પપ્પા છે ને સુરત જાય છે ને, તમે અહીંયા આવી જાઓ.
હા, એ બધું હું ગોઠવી નાખું, કોઈને કીધા વગર મારા પ્લાનથી હું નીકળી જાય. ત્યાં આવીને સીધો હું તને તમને ઘરે મળી સીધો. હા, હું કહું ને તો ત્યાં આપણે બહાર ક્યાંય જવું નથી.
ઓકે તો હાલો પછી ફોન મૂકું. એક વાત કહું, લવ you.
Love you. તમે જ બોલો.
હા હા, લવ you love you.
બસ એમ, હું તમને બહુ લવ કરું છું. અને ફોન મૂકું, લાલાના પપ્પા આવતા.
હા ભાઈ હા, અને હું કાલનો પ્લાન બનાવી નાખું, ફાઇનલ છે ને આપણું થઈ જાય ને બધું.
હા, એ તમારા માટે બધી છૂટ છે, તમે એ બધું રહેવા દો ને. ઓકે, હાલો પછી વાત કરું. મૂકું? મૂકો ને.
હા, મૂકો મૂકો. વેવાઈ અને વેવાઈની અપડેટ જાણવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલે અને વેવાઈનો સગાઈ પછીનો અપકમિંગ ઓડિયો સાંભળવા માટે પ્લીઝ સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરો.